ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતૃત્વએ ખેડા બેઠક પર ભારત સરકારના કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી અને સાંસદ દેવુસિંહ ચૌહાણને સતત ચોથી વાર ભાજપના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. ત્યારે કેન્દ્રીય મંત્રીમંડળની બેઠક પછી દેવુસિંહ ચૌહાણ ગઈકાલ રાત્રે દિલ્હીથી nadiaid આવી પહોંચ્યા હતા, જ્યાં ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં પીપલગ ચોકડી પાસે ભવ્ય સ્વાગત કરાયું હતું. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, નડિયાદના ધારાસભ્ય અને પૂર્વ મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈ, માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, મહુધાના ધારાસભ્ય સંજય મહિડા સહિત સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો અને શુભેચ્છકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. સહુએ દેવુસિંહ ચૌહાણને ખેડા બેઠક પર પુનઃજંગી બહુમતીથી ચૂંટી લાવવા શુભેચ્છા સહ આહવાન કર્યું હતું. દેવુસિંહ ચૌહાણે પણ ટોચના નેતાઓ પૈકી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય મંત્રી અમિત શાહ સહિત પ્રદેશ અને જિલ્લા ભાજપના આમંત્રિત કાર્યકરો કાર્યકરો અને સૌ શુભેચ્છકોનો આભાર માન્યો હતો.
દેશના યશસ્વી વડાપ્રધાન, સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટીના પરમ આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના સન્માનીય પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, ગુજરાતના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના સૌ શીર્ષસ્થ નેતૃત્વએ ગુજરાતની લોકસભાની ચૂંટણીના પ્રસંગે ખેડા લોકસભામાંથી મારી પસંદગી કરી છે, ત્યારે હું આપ સૌ સર્વસ્વ નેતાઓ, વિશેષ કરીને ખેડા જિલ્લાની જનતા અને ખેડા જિલ્લા ભારતીય સંગઠન પરના કાર્યકર્તાઓ અને ખેડાના જાંબાઝ ધારાસભ્યો ભાઈ શ્રી પંકજભાઈ, ભાઈ શ્રી સંજયસિંહ, ભાઈ શ્રી કલ્પેશભાઈ, ભાઈ શ્રી અર્જુનસિંહ, ભાઈ શ્રી રાજેશભાઈ અને આખી આ ટીમને જેઓ સતત માર્ગદર્શન કરી રહ્યા છે એવા ખેડા જિલ્લાના યુવાન જુઝારુ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી અજયભાઈ અને સૌ જિલ્લાની ટીમ, મંડળની ટીમ અને છેવાડાના અંતિમ છેડે કામ કરતા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો હું આભાર માનું છું. અને આપ સૌને હું વિનંતી પણ કરું છું કે કદાચ ચહેરો દેવુસિંહ ચૌહાણનો દેખાતો હશે, પણ આપણે ત્યાં આ વ્યવસ્થાનું પદ છે. આ સંસદ સભ્યની પસંદગી કોઈ વ્યક્તિની નથી થઈ, આ ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાના સન્માનની થઈ છે, પરિશ્રમની થઈ છે. આદરણીય મોદી સાહેબે જે ભરોસો અને વિશ્વાસ બતાવ્યો છે એ સમગ્ર જિલ્લાના સંગઠન ઉપર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની ટીમ ઉપર આ ભરોસો મૂક્યો છે. અને જે પ્રકારે આપણે જોઈ શક્યા છીએ કે દેશમાં વિશેષ કરીને દુનિયાના કેટલાક દેશોના ઇતિહાસ જોશું તો ખબર પડશે કે ક્યારેક દરેક દેશના એવો અવસર આવે છે જે અવસર દેશની કાયા પલટ કરી નાખતા હોય છે. તો આજે આ સિત્તેર વર્ષના ગાળા પછી ભારત દેશમાં એક એવો અવસર આવ્યો છે કે જે અવસર ભારતનું ભવિષ્ય બદલી નાખશે. અને એ અવસરના સમયે છેલ્લા દસ વર્ષથી મોદી સાહેબની સરકારે ભારતના ભવિષ્ય માટે જે કામ કર્યું છે અને આવનારા વિકસિત ભારતના એક પ્રચંડ સંકલ્પ સાથે, વિકસિત ભારત બનાવવાના સંકલ્પ સાથે જ્યારે આદરણીય મોદી સાહેબ એમની ટીમ કામ કરી રહી છે, ત્યારે એ ટીમના સભ્ય તરીકે અને એ ટીમના કાર્યકર્તા તરીકે આપણે સૌ કામ કરી રહ્યા છીએ, ત્યારે આપણે સૌ આદરણીય મોદી સાહેબના હાથ મજબૂત કરીએ. આમ પણ gujarat એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે, પ્રત્યેક બેઠક જીતવાના છે, માત્ર સ્પર્ધા કોણ કઈ બેઠક કેટલા લીડથી જીતે એટલી છે. ત્યારે gujaratની આ છવ્વીસે છવ્વીસ બેઠકો ભારે લીડથી આદરણીય સી આર પટેલ સાહેબ પાંચ લાખ કહે છે, પણ kheda જિલ્લાના આ સંગઠન અને આ શક્તિશાળી નેતાઓ ઉપર મને ભરોસો છે. આ gujaratની અને kheda જિલ્લાની આ જે જનતા છે, વિશેષ કરીને લાગણીશીલ ભાવનાશીલ જનતા અને સતત ભારતીય જનતા પાર્ટીને પ્રત્યેક ચૂંટણીમાં આશીર્વાદ આપતી આ ખેડાની જનતાએ વિકાસને જોયો છે, માણ્યો છે, અનુભવ્યો છે. ત્યારે kheda લોકસભાની સીટ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સાત લાખથી પણ વધારે સીટેથી અમે જીતશું.
ભારત માતા કી.